ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 12 વાગે. કામ બધું કરી દીધું છે. જો, ઘરમાં એકદમ ચોખ્ખું ચોખ્ખું કરી દીધું છે. આજ તો એકતાને નહીં એટલે બધું મસ્ત ચોખ્ખું થઈ ગયું છે વહેલા વહેલા. અને આજ તો હું દક્ષુ બે જ છીએ. હવે રસોઈ કરવાની બહાર, એટલે હું, દક્ષુનો, રવિનો, એના પપ્પા છીએ. એકતાને નહીં, હજુ તો મશીનમાંથી કપડાં ધોવાય છે. હજુ તો કપડાં સુકવવાના બાકી છે. અને મારા દક્ષુભાઈ જો શું કરે છે. દક્ષુભાઈ, શું કરો?
બેઠો.
બોલો દક્ષુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો બેટા?
આરામ.
આરામ, પગે મટી નહીં તગડી આરામ ને. શું કરીશું?
કરીશું?
અંગાત બોલે આપણે બે અંગાત, શું કરીશું?
કોઈ મહેમાન આવશે.
મહેમાન તો કોણ આવે? એકતાને આવજે હવડાવો, બીજું તો કોઈ આવવાનું નહીં.
શું બનાવવાનું જમવાનું?
બોલો હેડો, 12 વાગી જાય જો ઘડિયાળ.
દાલ ફ્રાય જીરા રાઈસ.
દાલ ફ્રાય જીરા રાઈસ બનાવે?
યસ.
અરે હેડો, બનાવી દઈએ.
I only eat dal fry jeera rice.
એકલા દાળ ફ્રાય જીરા રાઈસ?
હું તો એ જ ખાઈ, બીજું હું માતાજી બનાવે.
શાક તો બનાવવું પડશે ને તારા પપ્પાના રવિ માટે.
એ બનાવજો, હું દાલ ફ્રાય જીરા રાઈસ જ ખાઈ.
મારે હેડો હેડો, અમારા દક્ષુભાઈની ફરમાઈશ આવી જશે, દાલ ફ્રાય જીરા રાઈસ. દક્ષુભાઈ.
Thank you.
Dal fry jeera rice બનાવે?
યસ.
અને આ ખુરશી ચમ વચ્ચે લાયા તમે?
એ સાથે બેસવું તું ફેમિલી સાથે એટલે લાવ્યો.
ફેમિલી જ નહીં, કોઈ ઘેર જ નહીં.
એટલે લાયો ત્યારે હતી ને, અત્યારે જતી રહી.
બધા જતો રહે.
ફેમિલી સાથે હતી પણ અત્યારે જતી રહી એટલે એમને પડી રહી.
હવે ખુરશી મૂકી દે તને, હેડો ઊભા થઈ. અને બાટલા ના હોય તો ભરી દો બેટા.
બધું.
હા, એટલે હું કપડાં સૂકવી દઉં પહેલાં, દાળ ભાત મૂકી દઉં અને પછી કપડાં સૂકવી દઉં. એટલે 11:51 થઈ ગયા હારી ઘડિયાળમાં. હજુ તો રસોઈની તો રણાગત નથી. હેડો, પછી મળીએ. લાઈક કરો, શેર કરો, બધા સપોર્ટ કરતા રહો અને આગળ જોતા રહેજો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો હું દેવાંશ બે હેડે બગીચા. નહીં દેવાંશભાઈ, ક્યાં જવાનું બેટા? બગીચામાં જવાનું હોય ને? હા ભાઈ, હેડો એમ બગીચામાં હવે બે જણ. હા, હેડો. જોઈએ દેવાંશભાઈ હેડી સી. દેવાંશભાઈ જો હેડી. મારા પહેલાં ફટફટ એવું જાય છે ને મારા પહેલાં. જોજો તો પહોંચી ગયો. હું તો હજુ ગલી ગુચ્યો, હું ને ચો પહોંચી ગયો. અને બગીચામાં તો કેવું લીલું સમ થઈ ગયું બધું.
જો કેવું લીલું સમ થઈ ગયું બધું, આખો બગીચો લીલો સમ થઈ ગયો. અને પેલા ભાઈ તો મારા પહેલાં આગળ ને આગળ છે નાઠે બગીચામાં. એ હિંચકાને એવું જોયું ને બધું, એટલે એ લપસણી હેડે. દેવાંશભાઈ હિંચકા ખોઈ. દેવાંશ, હાય હાય કેજે. હાય. હું જો બેટા, બધા છોકરા છે બોલ રમી છે. દેવાંશભાઈ હિંચકા કોઈ, છોકરા બધા બોલ રમે. જો બગીચો તો કેટલો મસ્ત છે બધો, ચારે બાજુ લીલું છે. હા હા, વિમાન આવ્યું, પ્લેન આવ્યું, પ્લેન. હા ભાઈ રમી જો. હમો સૂરજ છે ને એટલે અજવાળું પડે છે. જો આ બાજુ જેવું ચોખ્ખું દેખાય, એ બાજુ હમો સૂરજ છે ને એટલે એવું દેખાય છે બધું. એટલે જો પેલો ચેવો રમે છે. દેવાંશ, ચેવી મજા પડી જાય છે જઈને. બધા છોકરા રમે છે. ગરોડી જાય છે ને ત્યાં, અરે પાછળ પાછળ ફરક ગરોડીના અમારા દેવાંશભાઈ. બસ હેડા, બસ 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 બસ, જવા દે બિચારીને, જવા દે. આ બધા નવા ફૂલછોડ રોપવા માટે ફૂલછોડના લાયા રોપા બધા ફૂલછોડના. ફૂલ તો ચેવા આવ્યા છે બધા, મસ્ત મસ્ત બધા. અને અમારે પેલા ભાઈ તો જો ઘડીકમાં હોય રમસી, ઘડીકમાં તો રમસી. જો ચેવા રમી, કોઈ નહીં જો આખા બગીચા, અમે બે એકલો છીએ. જો ચેવો રમે છે. જો પેલા જાતે હિંચકા ખાય. જાતે જાતે હિંચકા ચેવા ખાય છે. પેલા છોકરા રમી ને તે હું બેઠી છું બોકડા પર અને એ ભાઈ રમી છે.
હું બેઠી છું અહીંયા, તો કોઈ છે નહીં બગીચામાં, તો હું એકલી જ છું. એટલે તો છોકરા રમી છે ને આટલામાં કોઈ નહીં, કોઈ નાના છોકરા નહીં, એટલે હું રમ્યા કરું છું. હા, હું અહીંયા બેસી છું ને દેવાંશ રમ્યા કરે છે. બોલવામાં થોડી મિસ્ટેક થઈ જાય, રમ્યામાં રમ્યામાં એવું મિસ્ટેક થઈ જાય છે બોલવામાં ઘણી વખત, કારણ કે ધ્યાન બે બાજુ, દેવાંશમાં ધ્યાન રાખવું પડે અને અહીંયા બેઠી છું પણ એનું ધ્યાન તો રાખવું પડે ને, કારણ કે ચક પડી જાય તો, એટલે એનું ધ્યાન તો રાખવું જ પડે. એટલે બેઠી છું ને એનું ધ્યાન રાખ્યા કરું છું. ઘેર રસોઈ કરો એકતા, એટલે આજ રસોઈ કરવાની બહુ ચિંતા નહીં, એટલે શાંતિથી રમાડીને પછી જઈએ આપણે ઘેર. 7, 7:30 થવા આવ્યા છીએ રાતના હદનાના. હવે ઘેર જઈએ થોડી વાર રહી. તો કૂતરો બોલીને ત્યારે ભાઈ મારવા પેલો પથરો લીધો છે મારવા માટે કૂતરાને. જોઈ રહ્યા કૂતરો. કુકર મારવાનું? હાર મારી આવજો કુકર, હેડો. ચો મારવા જશો? ચંપલે કાઢી દે, ચંપલ કાઢ્યા વગર ફરસ. જો કૂતરો ચો બાજી, કૂતરો ચો બાજી, જો બાજી ના. આ બાજુ કૂતરો બાજી છે બહારની સાઈડ. હા, કુકુ બોલે તો બોલો તો. હા, જો જો ચક્ક પેલો કોગેલો ને બોગેલો બોલી છે બધી.